રાજ્ય સરકાર સૂચનો કર્યા છે જેમાં સીઆઈડી ક્રાઇમે રાજ્ય સરકારને અલગ અલગ પાંત્રીસ જેટલા સૂચનો આપ્યા છે દેહ વ્યાપારની પ્રવૃત્તિને અટકાવવાને લઈ અને રાજ્ય સરકાર ટૂંક સમયમાં નવા નિયમો પણ જારી કરી શકે છે સીઆઈડી ક્રાઈમે ગુજરાતમાં જગ્યાએ દરોડા પાડ્યા છે છે અને ગુના હવે આ મામલે રાજ્ય સરકાર ટૂંક સમયમાં નિયમો પણ જારી કરી શકે છે થોડા સમય પહેલા સીઆઈડી ક્રાઈમે એક સાથે પાંત્રીસ જગ્યાએ દરોડા પાડી અને ચોવીસ ગુનાઓ નોંધ્યા હતા જેને ધ્યાનમાં લઈ આ બધીને રોકવા માટે ગુજરાતમાં શું કરવું જોઈએ તે અંગે રાજ્યના સીઆઈડી ક્રાઈમ વિભાગે સરકારને સૂચન કર્યા છે રાજ્યમાં ચાલતા તમામ સ્પા વિભાગ તથા કર્મચારીઓની સંપૂર્ણ વિગતો અપડેટ કરવાની રહેશે આ વિગતોમાં નામ ઉંમર જાતિ સંપૂર્ણ સરનામું સંપૂર્ણ લાયકાત નાગરિકતા પાસપોર્ટ સાઇઝનો ફોટો વગેરે માહિતી ઉપલબ્ધ રહેશે જો કર્મચારીઓ પાસે શિફ્ટ મુજબ કામગીરી કરાવવામાં આવતી હોય તો શિફ્ટ મુજબના કર્મચારીઓની વિગતો પણ દર્શાવવાની રહેશે સ્પા મસાજ સેન્ટરના રૂમોમાં દરવાજાઓને બંધ કરવા માટે કોઈ સ્ટોપર કે બોલ્ટની વ્યવસ્થા ન હોવી જોઈએ સેન્ટરમાં જાતે બંધ થાય તેવી વ્યવસ્થા ફરજિયાત હોવી જોઈએ સ્પા મસાજ સેન્ટરના રૂમોમાં લગાવવામાં આવેલા દરવાજાઓ તથા પાર્ટિશનની દિવાલોની અંદર શું ગતિવિધિ થઈ રહી છે તે ધૂંધળું દેખાય તે રીતના કાંચ લગાવવાના રહેશે કામકાજના કલાકો દરમિયાન સ્પા મસાજ સેન્ટરના બહારના દરવાજા ફરજિયાતપણે ખુલ્લા રાખવાના રહેશે મસાજનું કામ કરવાવાળા માલિશ કરવાવાળા દરેક વ્યક્તિની પાસે ફિઝિયોથેરાપી એક્યુપ્રેશર અથવા વ્યવસાયિક સારવારનું અધિકૃત સંસ્થાનું માન્ય ડિગ્રી કે ડિપ્લોમાનું પ્રમાણપત્ર હોવું જોઈએ સ્પા મસાજ સેન્ટરના રૂમોમાં રાખવામાં આવતા મસાજ ટેબલની સાઇઝ ફિક્સ હોવી જોઈએ જેની પહોળાઈ અઠ્યાવીસ તેમજ આ સિવાય બેડ સોફા જેવું અન્ય કોઈ ફર્નિચર ન જોવું હોવું જોઈએ રેકોર્ડિંગની સુવિધા સાથેના નાઇટ વિઝન સીસીટીવી કેમેરા એન્ટ્રી ગેટ રિસેપ્શન રૂમ અને કોમન રૂમ તથા બહાર નીકળવાના દરવાજામાં લગાવવાના રહેશે સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ ઓછામાં ઓછું ત્રણ માસ સુધી જાળવી રાખવાનું રહેશે સ્પા મસાજ સેન્ટર માટે સ્થાનિક આરોગ્ય વિભાગ પાસે હેલ્થ ટ્રેડ લાયસન્સ અવશ્ય મેળવવાનું રહેશે સ્પા મસાજ સેન્ટરમાં કામ કરનાર તમામ કર્મચારીઓને તેના ઓળખ કાર્ડ આપવાનું રહેશે કર્મચારીઓ પહેરી રાખવું પડશે અને સ્પા મસાજ સેન્ટર રહેણાંક વિસ્તાર સ્કૂલ કોલેજના બસ્સો મીટરની આસપાસ ખોલી શકાશે નહીં પુરુષ અને મહિલા સ્પા મસાજ સેન્ટરના પરિસર મકાન રૂમ અલગ અલગ ભાગમાં વહેંચાયેલા હશે અને તેની અંદર એન્ટ્રીમાં તે સ્પષ્ટ રીતે દર્શાવવાનું રહેશે તેનું કોઈ ઇન્ટર કનેક્શન હોવું જોઈએ નહીં સ્પા મસાજ સેન્ટરમાં કામ કરતા હાઉસ કીપિંગ સહિત તમામ સ્ટાફના કર્મચારીઓની વિગતો સાથેનું રજિસ્ટર મેન્ટેન કરવું પડશે તો સ્પા મસાજ સેન્ટરમાં પુરુષો અને મહિલાઓ માટે કપડાં બદલવા ચેન્જિંગ રૂમ હોવા જોઈએ સ્પા મસાજ સેન્ટર સવારે સાત વાગ્યાથી રાત્રિના નવ વાગ્યા સુધી જ ખુલ્લા રાખી શકાશે સ્પા મસાજ સેન્ટરના પરિસરનો ઉપયોગ રહેણાંકના હેતુ માટે ન થવો જોઈએ પરિસરના કોઈપણ ભાગમાં રહેવા માટેનું આવાસ ન હોવું જોઈએ આ ધંધા સાથે સંકળાયેલા તમામ કર્મચારીઓની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષની હોવી જોઈએ સ્પા મસાજ સેન્ટરમાં અનૈતિક વેપાર અધિનિયમની જોગવાઈઓમાં થયેલ કોઈપણ પ્રકારના ગુનાનું ઉલ્લંઘન થવું ન જોઈએ હાલના કાયદાના નિયમો અને દિશા નિર્દેશોનું પાલન થવું જોઈએ જે અંગે બાંહેધરી મેળવવાની રહેશે તો સ્પા મસાજ સેન્ટરમાં સાફ સફાઈ હાઉસકીપિંગ વગેરે માટે જરૂરી કર્મચારીઓની નિમણૂક કરી સાફ સફાઈ કરાવવી પડશે સેન્ટરના માલિક અથવા કર્મચારી કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં ન હોવા જોઈએ યૌન અપરાધોનું બાળકોનું સંરક્ષણ હેઠળ સ્પામસાસ સેન્ટરના કોઈ પણ કર્મચારી વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો ન હોવો જોઈએ આ માટે સ્પામસા સેન્ટરના માલિક કે તેની ચલાવનારી કર્મચારીની નિમણૂંક પહેલા પોલીસ ક્લિયરિંગ સર્ટિફિકેટ મેળવેલું હોવું જોઈએ